ચરોતરની જીવાદોરી વાત્રક નદી બે કાંઠે વહેતી થઈ છે ને એટલે આસપાસના ગામના લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ચરોતરની જીવાદોરી સમાન વાત્રક નદીમાં પાણી આવ્યું છે. ઘણા સમયથી આ નદીમાં પાણી નહોતું અને હવે જ્યારે પાણીની આવક થઈ છે એટલે આ પાણી ખેડૂતો અને સ્થાનિક જનજીવન માટે આશીર્વાદરૂપ સાબિત થશે. ચરોતર, ખાસ કરીને ખેડા જિલ્લા માટે જીવાદોરી સમાન આ વાત્રક નદી બે કાંઠે વહેતી થઈ છે. ઉપરવાસમાં ભારે વરસાદ અને તેના કારણે વાત્રક ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું. વાત્રક નદી બે કાંઠે વહેતી હોય ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે.